રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી. રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની પાદરા તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સતત ત્રીજા વર્ષે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તેમજ સમસ્ત હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા સહિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ઉપલક્ષમાં પાદરા અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂજા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ઝંડા બજારથી ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, માજી પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા સહિત નગરપાલિકાના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં ભવ્ય સ્વાગત સાથે શોભાયાત્રા નગરમાં નીકળી હતી. પાદરા નગરમાં નીકળેલ શોભાયાત્રા અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના આગમનમાં અફીનવાળાના ખાંચા પાસે કોર્પોરેટર બ્રિજેશ પટેલ સહિત સ્થાનિક અગ્રણીઓ શોભાયાત્રાના ભક્તો માટે કેન્ડીની વ્યવસ્થા કરી હતી. શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર ફરી ફૂલબાગ ખાતે આવેલ ભગવાન પરશુરામજીની પ્રતિમા સંપન્ન થઈ હતી, જ્યાં સમૂહ આરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજરોજ પાદરા રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિની તથા પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા આજરોજ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે પાદરા નગરમાં સતત ત્રીજા વર્ષે પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કર્યું અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કર્યું અને રાષ્ટ્રીય પરશુરામ સેના યુવા વાહિનીના તમામ સદસ્યો સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પાદરા નગરજન ભક્તો ઉપસ્થિત રહ્યા અને પાદરા નગરમાં આ પરશુરામ ભગવાનની શોભાયાત્રા નીકળી અને સૌ લોકોએ હર્ષોલ્લાસથી આ શોભાયાત્રામાં ભાગ લીધો અને ભગવાન પરશુરામ દરેકને મનોકામના પૂર્ણ કરે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી ભગવાન પરશુરામને પ્રાર્થના. હર હર મહાદેવ, જય પરશુરામ.
વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી દેવ પરશુરામ ભગવાનનો આજે જન્મોત્સવ છે. રાષ્ટ્રીય પરશુરામ સેના તથા પાદરા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સતત ત્રીજા વર્ષે શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તેમાં ઠેર ઠેર આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. એ તમામનો અમે રાષ્ટ્રીય પરશુરામ સેના સ્વાગત કરી આભાર માનીએ છીએ અને બ્રાહ્મણો દ્વારા આજે બ્રહ્મ ભોજન 84નું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો અમારી સાથે જોડાયા છે તમામ ભક્તોનો સ્વાગત કરીએ છીએ, આભાર માનીએ છીએ.